તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો 3 દિવસ પછી ચૈતરભાઈ વસાવા આખરે ગાંધીનગરથી એ જઈ રહ્યા છે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર. આજે એમનો છેલ્લો દિવસ હતો. ચૈતરભાઈ વસાવા 3 દિવસથી લગાતાર એ વિધાનસભાની બેઠકની અંદર હાજરી આપી, વિધાનસભાની અંદર એક પણ શબ્દ ન ભૂલી શકે, કેમ કે એમને પ્રશ્નોત્તરી જમા નથી કરાવી. પણ સાહેબ, આજે 10 તારીખ પણ આવી ગઈ. તમે આપણે બધા વિચારતા હતા ને ભાઈ કે 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા બારે આવે છે. સાહેબ, 3 દિવસ જતા રહ્યા, ખબર ન પડી. આજે ત્રીજો દિવસ અને આજે ચૈતરભાઈ વસાવા કે જેમને જેલના હવાલે કરી નાખવામાં આવ્યા, એટલે કે જેવી જ વિધાનસભાની એ બેઠક પટી, જેવું જ ચોમાસું સત્રને લઈને બેઠક પટી કે તરત જ ચૈતરભાઈ વસાવાને ગાડીમાં બેસાડી અને સીધા વડોદરાની મધ્યસ્થ જેલની અંદર લઈ ગયા. હવે કાલે દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થશે, ત્યારે કાલે પણ આપણે બધા લોકો જોઈશું કે શું ખરેખર કાલે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે કેમ. જો ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી પણ માહિતી આપતો રહીશ. બાકી અત્યારે વાત કરવામાં આવે તો આપણને એ જ સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા કે જેમને ગાંધીનગર ટુ વડોદરા કે જ્યાં તેમને શિફ્ટ કરી નાખવામાં આવ્યા છે. ગાંધીનગરથી વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર ચૈતરભાઈ વસાવાને ધકેલી નાખવામાં આવ્યા છે. જેવો જ ત્રીજો દિવસ પૂર્ણ થયો, વિધાનસભાની એ બેઠક કે જે પૂર્ણ થતાં તરત જ આ નિયમ અને કહેવાય તો કે ભાઈ પોલીસ સાહેબે તરત જ એમને કીધું કે ચાલો હવે આપણે પાછા જેલની અંદર જતા રહીએ. એટલે ચૈતરભાઈ વસાવા પણ પોતે જેલની અંદર જવા માટે નીકળી ગયા ભાઈ. તો હવે આગળના સમયમાં આપણે જોઈશું ભાઈ કે ચૈતરભાઈ વસાવાને લઈને આપણને શું નવા અપડેટ મળે છે. ભગવાન માતાજી કરીને સારા અપડેટ મળે તો સારું કહેવાય. છૂટી જાય તો મજા આવે ભાઈ, કેમ કે ચૈતરભાઈ વસાવા છૂટશે ને તો મનસુખભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાની મુશ્કેલીઓ વધી જશે ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.